માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને કાલે તો મસ્ત સત્તાધાર ગયા હતા, તો એનો ફૂલ વિડીયો મારી ચેનલ ઉપર આવી ગયો છે, તો એકવાર જઈને જોજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો દક્ષુભાઈ, શું કરો છો? હે દક્ષુભાઈ? જો દક્ષુભાઈ દુકાન ખોલી છે હો દક્ષુભાઈ. તો દક્ષુભાઈ જો અમારે મસ્ત આંબલી ખાય છે. કેવી છે ભાઈ આંબલી?
મોટા ખાવી?
નહીં, માન નથી ખાવી.
એક ખા.
માન નથી ખાવી. નહીં દક્ષુ, દક્ષુ નહીં, તોફાન નહીં. દક્ષુ જો પરાયણે દેશ જો આવી આવી આંબલી લઈ આવ્યો છે. અને જો મેગી હોતા લઈ આવ્યો. મેગી તો નથી બનાવી દેવાની.
કઈનો ફોટો તો.
નથી બનાવી દેવાની મેગી. ખાવી છે? નહીં નહીં, ઘા ન કરતો ને, ઘા ન કરતો. બનાવી દે, બનાવી દે. ઘા નહીં કરતો, ઘા ન કરે છોટે રાજા. ચાલ, ડ્રોમાં મૂકી દીધું. તો તો રમકડું છે ઈ. હે, ઈ હું બનાવ્યું?
ગાડી.
ગાડી એવી. નીકળી જાવ ગાડીમાં બારા. ગાડીની અંદર શું છે? હે?
હાથો હાથો.
તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં જો આપણે મસ્ત રોટલી બનાવી નાખી છે. આ ચણા વઘારેલા બનાવ્યા છે દક્ષુભાઈ હાટું અને આમાં ચણાનું થોડુંક શાક બનાવી નાખ્યું છે. અને આ લઈ આવ્યા છે ઊંધિયું દક્ષુભાઈ હાટું. કા દક્ષુભાઈ? દક્ષુભાઈ તો ફૂલ નીંદર આવે છે.
અટાણમાં નીંદર આવવા મળી એને.
થાકી જાય દોડી દોડી નાખો દીકા. બધા વાહે દોડા કરે. તો જો દક્ષુભાઈ ફૂલ નીંદર આવે છે, તો હાલો આપણે જમી લઈ, પછી દક્ષુભાઈને હુવડાવવા પડશે આપણે, કેમ કે ગાંડો છોકરો એકલો હૂતો નથી. તો હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. હું માથાકૂટ હાલે છે?
ગુલ્ફી જો ને. હા, મારી જો આખી કોઈ તે આ લઈ લે. જો આમ જો બગડે, ખરાબ થાય.
પપ્પા, હું દસો ને તોડી.
હા, તોડીને જાય. તાર મમ્મીને દે. બસ, હમણાં ખાવા લાવો કાગળ.
ગુલ્ફી લઈ આવ્યા દક્ષુભાઈ.
તો આપણે જો હાજે વાળો કરી લીધા છે નિરાંતે.
પપ્પા.
અને ગુલ્ફી લઈ આવી. મને આ ગુલ્ફી બહુ ભાવે.
<laughs> દક્ષુને બહુ ભાવે તો મને બહુ ભાવે.
ખાટી છે.
કેવી છે?
ખાટી છે.
લીંબુ જેવી.
લીંબુ જેવી છે. દક્ષુભાઈ આખો દી કેટલી ગુલ્ફી ખાતો હોય છે.
વિડીયોમાં આવે જ છે.
વિડીયો જોજો, કેટલી ગુલ્ફી ખાતો હોય છે. હા ભાઈ, હું કામ કરી કરી થાકી જાઉં, ગુલ્ફી ખાઈ ખાઈને થાકી જાય.
બાબા, કેવી ગુલ્ફી ખાવ ખબર?
કેવી?
જાજી.
જાજી બધી.
હા.
આઈસ્ક્રીમ ખાય, ગુલ્ફી ખાય.
તો ભણવા ગયો તો ભાઈ?
ન હોય.
કેમ?
રહેવાની મારું આમ જાવું તો આજરા જવાનું હોય.
માંડવામાં જવું છે?
હા, આજરા નો જાવ.
કાલ છે આપણે માતાજીનો માંડવો.
કાલ માંડવો છે તો આપણે જવાના છીએ માંડવામાં.
ફૂલ મસ્તી કરવાના છે માંડવામાં ને 3 વર્ષ પછી માતાજીનું કામ આવતું હોય તો હરખ તો હોય જ.
કાલ નથી જવાનું, લખડવાના.
દક્ષુભાઈને એટલો હરખ છે કા દક્ષુભાઈ?
એને તો બહુ મજા આવતી છે.
પપ્પા.
એ તો 3-4 દીથા પૂછે છે કે મમ્મી આજ જવાનું, કાલ જવાનું, આજ જવાનું.
તો હાલો બધા ગુલ્ફી ખાવા.
પપ્પા.
અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં માતાજીના માંડવામાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.